નમસ્કાર, CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતમાં અશાંત ધારાના ભંગ મુદ્દે ધારાસભ્ય અરવિંદ રાણાની કલેક્ટર કચેરીએ ઉગ્ર રજૂઆત. વહીવટી અધિકારીઓ દ્વારા ગેરરીતિ થતી હોવાનો આક્ષેપ. સુરત શહેરના નવાપુરા વિસ્તારમાં અશાંત ધારાના નિયમોનું ઉલ્લંઘન કરીને મિલકતોની ખરીદ વેચાણ થતી હોવાના આક્ષેપ સાથે વિવાદ વધુ ઘેરો બન્યો છે. પૂર્વ વિભાગના ધારાસભ્ય અરવિંદભાઈ રાણા, રાણા સમાજની વિવિધ સંસ્થાઓના અગ્રણીઓ અને સ્થાનિક નગરસેવકો સાથે મોટી સંખ્યામાં રહીશો સુરત જિલ્લા કલેક્ટર કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યા હતા. પ્રદર્શનકારીઓનો મુખ્ય આક્ષેપ છે કે નાનપુરા અને નવાપુરા જેવા હિન્દુ બહુમતી ધરાવતા વિસ્તારોમાં વિધર્મીઓ દ્વારા વ્યવસ્થિત રીતે મિલકતોની ખરીદી કરવામાં આવી રહી છે, જે કાયદાકીય જોગવાઈઓનું સીધું ઉલ્લંઘન છે. આ મામલે ધારાસભ્ય અરવિંદભાઈ રાણાએ મહેસૂલ વિભાગ અને પ્રાંત અધિકારીઓ સામે આકરા પ્રહારો કરતા જણાવ્યું છે કે જવાબદાર અધિકારીઓ જનપ્રતિનિધિઓની રજૂઆતોને નજરઅંદાજ કરી રહ્યા છે. કલેક્ટર વિભાગના અધિકારીઓની સંડોવણી અથવા બેદરકારીને કારણે જ અશાંત ધારા હેઠળ આવતી મિલકતોના દસ્તાવેજોમાં ગેરરીતિ થતી હોવાના સવાલો ઊભા થયા છે. આ સંદર્ભે કલેક્ટરને સુપરત કરવામાં આવેલા આવેદનપત્રમાં સ્પષ્ટતા કરવામાં આવી છે કે જો વહીવટીતંત્ર દ્વારા સોદાઓ રદ કરવામાં નહીં આવે અને કડક તપાસ નહીં થાય તો આગામી દિવસોમાં ઉગ્ર લોક આંદોલન છેડવામાં આવશે. સુરતમાં અશાંત ધારાના અમલીકરણમાં રહેલી છટકબારીઓ અને વહીવટીતંત્રની ભૂમિકા અત્યારે ચર્ચાનો વિષય બની છે. સામાજિક અગ્રણીઓનું માનવું છે કે જો વસ્તીના માળખામાં થતા અનિયંત્રિત ફેરફારોને રોકવામાં નહીં આવે તો ભવિષ્યમાં સામાજિક સમરસતા જોખમાઈ શકે છે. કલેક્ટર દ્વારા આ મામલે તટસ્થ તપાસની ખાતરી આપવામાં આવી છે, પરંતુ સ્થાનિક રહીશોમાં વ્યાપેલા અસંતોષને જોતા વહીવટીતંત્ર પર ત્વરિત કાર્યવાહી કરવાનું દબાણ સતત વધી રહ્યું છે.